નર્મદા પરિક્રમાએ આવતા શ્રદ્ધાળુઓ પરિક્રમા કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. ચૈત્ર માસના પ્રારંભ સાથે ઉત્તરવાહિનીમાં નર્મદાની પંચકોશી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે અને શાંતિપૂર્ણ ભક્તિભાવ સાથે પરિક્રમા ચાલી રહી છે. ત્યારે પરિક્રમાવાસીઓને કોઈપણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે રાજ્ય સરકારના GUJARAT પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી SK મોદીની નેતૃત્વમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પરિક્રમા દરમિયાન રૂટના સ્થળે એજન્સીના સંકલનમાં રહીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાર ઘાટ ઉપર સુવિધા કરી છે. રામપુરા ઘાટ ખાતે શૌચાલય, બાથરૂમ અને કપડાં બદલવાના ચેન્જિંગ રૂમ, વિશ્રામ માટે મંડપની વ્યવસ્થા, પીવાના પાણી વ્યવસ્થા સહિત રૂટના રોડ ઉપર રસ્તાઓની સમાંતર સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે પરિક્રમાના પાંચમા દિવસે નર્મદાના ચારે ઘાટ અને પરિક્રમા રૂટ ઉપર ઊભી કરાયેલી સુવિધાઓથી પરિક્રમાવાસીઓમાં આનંદની લાગણી અનુભવી રહ્યા છે. વડોદરાના પરિક્રમાર્થી શ્રી પિયુષ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે મારી બીજી વખતની પરિક્રમા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે સરકારશ્રી દ્વારા ઘણી સારી સુવિધાઓ કરવામાં આવી છે, જેવી કે નાવડી પુલ અવરજવર માટેની સુવિધા, નહાવા માટે ફુવારા સહિત મેડિકલની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે સરકારશ્રીએ પરિક્રમાર્થીઓ માટે મગરોનો ભય, સાવધાની અને નદીમાં ડૂબી જવાની સંભાવનાના સહિતના પ્રશ્નોના નિરાકરણ માટે સાઇનબોર્ડ, સ્નાન કરવા માટે ફુવારાની વ્યવસ્થા ઘણી સારી રીતે કરવામાં આવી છે. આશા રાખીએ છીએ કે પરિક્રમામાં આવનાર પરિક્રમાર્થીઓ પણ તેમાં સહયોગ આપે અને ફુવારાનો લાભ લે, કારણ કે પાણી તો નર્મદાનું ચોખ્ખું છે. નર્મદે હર. આવનાર સમયમાં સરકારશ્રી દ્વારા ઘણી સુવિધાઓ કરવામાં આવે, જેનાથી દેશભરના પરિક્રમાવાસીઓ પરિક્રમાનો લાભ લઈ શકે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર પરિક્રમા દરમિયાન કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારમાં મગરથી સાવધાની રાખવા અંગેના યોગ્ય સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે. તદુપરાંત નર્મદાના પવિત્ર નીરથી સ્નાન, મહિલા સ્નાનાગાર અને પુરુષ ચેન્જિંગ રૂમની પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. આમ પરિક્રમાવાસીઓનો સલામતી, સુરક્ષા, સુવિધાનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે અને પરિક્રમાવાસીઓ દરેક સુવિધાનો આનંદથી લાભ ઉઠાવીને શાંતિપૂર્ણ રીતે પરિક્રમા કરી રહ્યા છે.
હું પિયુષભાઈ પટેલ વડોદરાથી પરિક્રમા કરવા માટે આવ્યો છું. છેલ્લા 5 વર્ષથી સતત પરિક્રમા કરું છું. આ વર્ષની મારી આ બીજી પરિક્રમા છે, પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે સરકારે ઘણી સારી વ્યવસ્થા કરેલી છે. જેવા કે અહીં આગળ આવવા જવા માટેની સુવિધા, ફુવારાની વ્યવસ્થા, નાહવા માટે ઘણી સારી વ્યવસ્થા કરેલી છે. સરકારે આ વર્ષે લોકોના હિતમાં રહીને નદીમાં નાહવાથી મગરોનો જે ત્રાસ હોવાથી, નર્મદામાં નાહવાથી ડૂબી જવાથી એ વગેરે વગેરે પ્રશ્નોને હલ કરવા માટે ફુવારાની જે સુવિધા કરી છે એ ઘણી સારી છે. અને આશા રાખીએ છીએ કે પબ્લિક અને અમારા જેવા આવનારા નર્મદાની પરિક્રમા કરનારા લોકો પણ એમાં સહકાર આપે અને ફુવારાનો લાભ લે, કારણ કે પાણી તો નર્મદાનું જ છે. એ સિવાય બીજી બધી મેડિકલની પણ સુવિધા કરેલી છે. ઘણી આહલાદક સુવિધાઓ છે. આશા રાખું છું કે આવનારા વર્ષોમાં સરકાર આના કરતાં પણ સારી સુવિધા કરે. હું ભૂપેન્દ્રભાઈ અને આપણી સરકારનો આભારી રહીશ.